porbandar શહેરમાં ભારે વરસાદ બાદ પૂરના પાણી ઓસરવા લાગ્યા હતા અને સફાઈ સહિતની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. તો બીજી તરફ પોરબંદર પાલિકા દ્વારા મેળાની તડામાર તૈયારીઓ શરૂ કરવામાં આવી છે, જેમાં પ્રાંત અધિકારીના અધ્યક્ષ સ્થાને મેળા કમિટીની રચના કરવામાં આવી છે. પોરબંદર છાયા નગરપાલિકા દ્વારા જન્માષ્ટમીના મેળાને લઈને તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. ભારે વરસાદ બાદ હવે શહેરના કેટલાક વિસ્તારોમાં વરસાદી પાણી ઉલેચવાની સફાઈ સાથે ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. તો બીજી તરફ પાલિકા દ્વારા જન્માષ્ટમીના મેળાને તૈયારી શરૂ કરી દેવામાં આવી છે. પ્રાંત અધિકારી સંદીપ જાદવની અધ્યક્ષતામાં મેળા કમિટીની રચના કરવામાં આવી છે. આજે મેળાની ડિઝાઇન તૈયાર કરવાને લઈને બેઠક યોજાઈ હતી. ત્યારબાદ સ્ટોલ અને રાઇડ ફાળવણી સહિતની કામગીરી હાથ ધરવામાં આવશે. રાજકોટ ગેમ ઝોનની દુર્ઘટના બાદ હવે મેળામાં કોઈ દુર્ઘટના ન બને અને લોકો સુરક્ષિત રીતે મેળો માણી શકે તે માટે ખાસ આયોજન કરાયું હોવાનું ચીફ ઓફિસરે જણાવ્યું છે.
આજ રોજ મેળા સમિતિની મિટિંગ પ્રાંત અધિકારીશ્રીના અધ્યક્ષસ્થાને મળેલ હતી. આ વખતે ખાસ કરીને મેળામાં જે વિવિધ ઘટનાઓ બની છે આજે ગુજરાત રાજ્યમાં, તેને ધ્યાનમાં લઈને સેફ્ટીને પ્રાયોરિટી આપવા માટેનું નક્કી કરવામાં આવેલ છે અને તેને ધ્યાનમાં લઈને મેળાની ડિઝાઇન અને વગેરેનું ફાઇનલાઇઝ કરવા માટેની કાર્યવાહી અત્યારે ચાલુ છે.
પોરબંદરના ચોપાટી મેદાન ખાતે જન્માષ્ટમીના લોકમેળાનું પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ આયોજન કરવામાં આવ્યું છે. મેળા કમિટી દ્વારા મેળાનું આયોજન કરવામાં આવશે. લોકો મેળાની તૈયારી શરૂ થતાં શહેરીજનોમાં પણ ખુશી જોવા મળી રહી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.